દોસ્તો, હું તમને એમ કહીશ તો તમને નવાઈ લાગશે કે ભારતમાં સૌથી મોંઘું અને મોટું ઘર હોય તો એ છે આ ગુજરાતના વડોદરાના મહિલાનું. શું તમને આ વાતમાં વિશ્વાસ આવે છે? જો ન ખબર હોય તો કહી દઈએ કે આજનો આ વીડિયો લક્ષ્મી વિલાસ પેલેસ બંગલાનો છે. દેશના સૌથી મોટા ઘરના માલકીન છે એ ક્રિકેટરના પત્ની, જે ગુજરાતમાં રહે છે આ આલિશાન ઘરમાં. દોસ્તો, રાધિકા રાજે ગાયકવાડ જે ગુજરાતના બરોડા શહેરમાં રહે છે, જેઓ બરોડાના ગાયકવાડ વંશના રાણી છે અને જેઓ અઢારમી સદીની શરૂઆતમાં એમના પરિવારે ગુજરાત પર શાસન કર્યું હતું. એટલે કે સયાજીરાવ ગાયકવાડના સમયના લોકોના એ શાસકો છે. મહારાણી રાધિકાજય ગાયકવાડ પોતે પણ પત્રકાર રહી ચૂક્યા છે. તેમણે બે હજારમાં મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ સાથે લગ્ન કર્યા હતા. વિશેષ જાણીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. રાજા મહારાજાઓના સમયનો આ મહેલ ચાર માળનો છે અને લગભગ સાતસો એકર જમીનમાં ફેલાયેલો છે. મહેલની ચારે બાજુ સુંદર બગીચાઓ છે. અંદર તો એવી રીતની કોતરણી કરવામાં આવી છે કે જે ખૂબ આકર્ષક છે, પરંતુ આ મહેલની અંદર રહેલું જે બહારની સાઈડ રહેલા બગીચાઓ છે, આ બગીચાઓ પણ ખાસ રીતે પ્રખ્યાત વનસ્પતિ શાસ્ત્રી સર વિલિયમ ગોલ્ડરિંગ દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યા છે. અંદર પણ લક્ઝરિયસ સુવિધા ધરાવતો આ મહેલ આધુનિક સુવિધાઓને પણ ટક્કર આપે છે. તમને જણાવી દઈએ કે આ મહેલને સામાન્ય લોકો પણ જોઈ શકે છે. ખાસ કરીને એ વાત કે મહારાજા આ મહેલમાં હોય છે ત્યારે બહાર લાલ બત્તી ચાલુ રહે છે. ખાસ પ્રકારની ડિઝાઇન સાથે તૈયાર કરવામાં આવેલો મહેલ લક્ષ્મી વિલાસ પેલેસ છે. લક્ષ્મી વિલાસ પેલેસની ઘણી બધી વિશેષતાઓ પણ રહેલી છે. સૌથી મોટી રહેણાંક ઇમારત લક્ષ્મી વિલાસ પેલેસ છે, જે હાલમાં જ એ ગુજરાતના વડોદરા ખાતે આવેલો છે. અને આ લક્ષ્મી વિલાસ પેલેસ વિશ્વમાં ઘણા બધા અમીર લોકો હોય, પરંતુ અમીરોએ પોતાના માટે ભવ્ય આલિશાન મકાનો બનાવ્યા છે, જે કોઈ મહેલથી ઓછા નથી હોતા. પરંતુ આ તમામ આધુનિક સુવિધાઓ એ મહેલોમાં ઉપલબ્ધ હોય છે, એટલે કે બંગલાઓમાં ઉપલબ્ધ હોય છે, પરંતુ એમને પણ ટક્કર આપનારો આ લક્ષ્મી વિલાસ પેલેસ છે કે જેમાં આ રાજા રહે છે. આ ઇમારત ભારત અને એશિયાના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીના એન્ટેલિયા બંગલોને પણ ટક્કર આપે છે, કારણ કે લક્ષ્મી વિલાસ પેલેસ એ ખાસ રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે. કોણે અને ક્યારે નિર્માણ કરાવ્યો તો એમની વાત કરવામાં આવે તો ગુજરાતના ગાયકવાડ રાજવી પરિવારનું આ ભવ્ય ઘર સ્થાપત્ય અને ઐતિહાસિક વારસાનું અદ્ભુત ઉદાહરણ છે. આ મહેલનું નિર્માણ મહારાજા સયાજીરાવ ગાયકવાડે અઢારસો એંસીમાં કરાવ્યું હતું. આજે રાધિકા રાજે ગાયકવાડ અને એમનો પરિવાર આ મહેલમાં રહે છે અને સૌથી મોટી ખાનગી મિલકત છે. લક્ષ્મી વિલાસ પેલેસ બહુ રંગીન આરસપહાણ, ભવ્ય કલાકૃતિઓ અને ફુવારાઓ સાથે બકિંગહામ પેલેસ કરતાં પણ ચાર ગણું કદ ધરાવે છે. અને આ મહેલમાં આજે પણ અંદાજ મુજબ લક્ષ્મી વિલાસ પેલેસની કિંમત એક લાખ એંસી હજાર પાઉન્ડ એટલે કે વીસ હજાર કરોડ રૂપિયા આસપાસ છે, જ્યારે મુકેશ અંબાણીનો એન્ટેલિયા બંગલો તો પંદર હજાર કરોડ રૂપિયાની આસપાસ છે. ત્યારે સમરજીતસિંહ ગાયકવાડ કે જેઓ ગાયકવાડ વંશના શાસક છે, એમની પત્ની રાધિકા રાજે ગાયકવાડ અને એમની બે પુત્રીઓનું આ ઘર છે.
Laxmi Vilas palace ખૂબ જ રસપ્રદ ઇતિહાસ ધરાવે છે. ઇતિહાસ સાથે જડાય જોડાયેલું એ વડોદરાનું Laxmi Vilas palace પહેલાં ગાયકવાડ રાજવી પરિવાર મહારાજાના મહેલ એટલે કે સરકારવાડા અથવા નજરબાગ પેલેસના રહેતો હતો અને મહારાજાનો આ પરિવાર જે છે એમના ત્રીજાને ગાયકવાડ ત્રીજાને મોટા ઘરની જરૂરિયાત અનુભવાઈ, એટલે કે સયાજીરાવ ગાયકવાડના આ ત્રીજા શાસકને મોટા ઘરની સુવિધાઓ વિશે તે સમયના જાણીતા આર્કિટેક્ટ મેજર ચાર્લ્સ માંટનો સંપર્ક કર્યો અને એમના દ્વારા આ પ્લેસ છે એ ડિઝાઇન કરવામાં આવ્યું હતું. ત્યારે દોસ્તો, Laxmi Vilas palace વિશે આપ શું કહેવા માગો છો? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.